નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોર પાસેથી પસાર થતી ઢાઢર નદી ગાંડીતુર બની છે. નદી કિનારાના નીચાણવાળા તમામ ગામોમાં પાણી ફરી વળ્યા, ત્યારે રામનાથ ગામમાં નીકળવાના તમામ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. ગામમાંથી નીકળવાના તમામ રસ્તાઓ બ્લોક થઈ ગયા. ત્યારે રાત્રે 12 વાગ્યાની આસપાસ ગામના એક પરિણીત બેનને શ્વાસની તકલીફ થવા લાગી. રોડ બ્લોક હોવાને કારણે ગામમાં અવરજવર સદંતર રસ્તો બંધ હતો. ગામના આશા વર્કર ઘરે આવીને બનતી કોશિશ કરી, પ્રાથમિક ઉપચાર કરીને જેમ તેમ કરી તે પરિવારે રાત તો વિતાવી દીધી અને એ જ તકલીફ બીજા દિવસે થતાં તેમને પાણીમાંથી પસાર કરી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. એ જ રાત્રે ગામના બીજા એક મહિલાને પ્રસૂતિની વેદના થવા લાગી. તેમના પરિવારે રાત્રિના સમયમાં પૂરની સ્થિતિ હોવાને કારણે કોઈ પણ રસ્તો ન હોવાથી અસહ્ય વેદના સહન કરી આખરે તેઓને ખોઈ કરીને ગળાડૂબ પાણીમાંથી મહિલાને ટ્રેક્ટરની મદદથી અનખી ગામ સુધી પહોંચાડવામાં આવ્યા. અનખી ગામથી 108ની મદદ દ્વારા મહિલાને પ્રસૂતિ માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સરકાર દ્વારા રામનાથ ગામ પાસે ઊંચો પુલ તો બનાવવામાં આવ્યો હતો, પણ આ પુલનો માર્ગ લાંબો ન હોવાને કારણે પુલની આગળ જ પાણી ભરાઈ ગયા અને રસ્તા બ્લોક થઈ ગયા. રામનાથ ગામના લોકોની માંગ છે કે નવા પુલથી રામનાથ ગામ ગેટ સુધી માર્ગ મંજૂર કરી ઊંચો કરવામાં આવે તો આ સમસ્યા દૂર થઈ જાય તેવી ગામ લોકોની માંગણી છે. વહેલી તકે આ માર્ગ ઊંચો બનાવી આપવામાં આવે તો ગામ લોકોની તકલીફ દૂર થાય. રિપોર્ટર અજય પડિયાર સાથે કેમેરામેન વિરેન્દ્રસિંહ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું કહેશો તમે?
હું ધારાસભ્યશ્રીને જાણ કરવા માગું છું કે રામનાથ જે હમણાં રોડનું કામ થયું, બ્રિજ બનાવ્યો, તે આગળથી ઊંચો છે, પણ પાછળ જે મંદિર આગળ છે ને એ ભાગ બધો નીચો છે. હવે વારંવાર પાણી આવી જાય છે, વરસાદ પડે એટલે તરત પાણી આવી જાય છે. એટલે સાહેબશ્રીને મારી રજૂઆત છે કે આ રોડ થોડો ઊંચો લેવલમાં આવે ગામ સુધી, જે દરવાજા સુધી, અને આગળ રૂમાલવાળો બી થોડો ઊંચો લેવામાં આવે તો અમારે દૂધની બી તકલીફ પડે છે. એટલે રામનાથ ડેરીમાં દૂધ ભરાય ખરા, પણ લેવા ટેન્કર આવતું નથી અને વારંવાર બગાડ થાય છે, દૂધ બાધી જાય છે. એટલે આપ સાહેબશ્રીને જણાવવાનું કે આટલી મહેરબાની કરે કે વહેલી તકે આ રોડનું કામ થોડુંક ઊંચું લેવલમાં કરે તો અમારી સમસ્યા દૂર થઈ શકે.
કેટલું દૂધ થાય એમ તમારું?
અમે આશરે 800 લીટર જેવું દૂધ થાય છે.
શું નામ તમારું?
મારું નામ પઢિયાર ગેમલ ચંદ્રેશ.